ભજી લેવા. મને મનુષ્ય અવતાર મળ્યો છે, હું આ આ કુળમાં આવવાનો નથી, આ પેઢીમાં પાછો આવવાનો નહીં. હું નાથા ભગતને ગંગાબાના સ્વરૂપના કુખે આવ્યો આવ્યો. ભલે મારા કુળ પ્રત્યે કે ભાવ બદલાય જગતમાં, પણ મારો ભાવ બદલાય નહીં. આ તો સંસારના સ્વાર્થના સગા છે. સંસારના સગા તો માતા પિતા સુત નારજી, સેતવું હોય તો સેતી લેજે, સાધી લેજે એક વારણી, ભજ મન રામદેવ કીર્તાર, એજી મારા રણુજાના. આ સંસારના સંબંધો સ્વાર્થવાળા છે. આ સંસારના સંબંધો સ્વાર્થવાળા નહીં, અને ક્યારેક એ સંબંધો આપણે દગો દે મહેશભાઈ સાહેબ, એના પહેલા હરિનું નામ સ્મરણ કરી લેવું. આપણી પાસે બધું જ હશે, આપણી વાહ વાહ કરશે, આપણી પાસે કશું ના હોય ત્યારે આપણાથી મોં ફેરવી લેશે. આ જગત આપણાથી મોં ફેરવી લેશે. આપણે મરણની સસ્યા પર પડશું ત્યારે આપણી પાસે કોઈ રહેવા તૈયાર નથી. અઠવાડિયું પંદર દાડા સેવા કરશે, પછી સાધુ બની ગયા તો સંસાર કેમ છોડો? તો સંસાર છોડીને સાધુ બન્યા પછી માણસ પાસે ભિક્ષા લેવા તમે કેમ જાઓ છો? કેમ સાધુ બન્યા પછી ભિક્ષા લેવા તો સંસાર પાસે તમે આવો છો? ત્યારે અમરગઢમાં અમરસિંહ રાજા બધા સાધુને પૂછે, પણ કોઈ સંતોષકારક જવાબ મળતો નથી. ત્યારે એકવાર એક સાધુ આવે છે, એને પૂછે છે કે હે અમરસિંહ, અહીંયા બેઠે આનો જવાબ ના મળે, આ રાજપાટ છોડીને મારી સાથે તારે આવવું પડે. તારે એ સાધુ એને લઈને એક મોટા નગરમાં જાય છે, ત્યાં સ્વયંવર થાય છે. એ વખતે કન્યાનો સ્વયંવર હાથીની ઉપર બેસીને એને હારમાળા પહેરાવે. એ વર એ જ સમયમાં એ સ્વયંવરમાં એવી પ્રથા હતી. ત્યારે આ સાધુને એક રાજા ત્યાં પહોંચે છે. ત્યારે હાથણી ઉપર પેલી કન્યા આ સાધુના ગળામાં હાર પહેરાવા જાય છે, તો એ આ સાધુ ભાગે છે. એ વખત અમરસિંહ રાજા પણ એની પાછળ ભાગે છે. ભાગતા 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 જંગલમાં જાય છે. એક મોટું વડવૃક્ષ છે. એ વડને રાત્રે ત્રણ ત્રણ દિવસ થઈ જાય ભૂખ્યા તરસ્યા, અને રાજાને કકડતી ભૂખ લાગે અને ભૂખ લાગે છે. રાજા તો ક્ષત્રિય, ક્ષત્રિય હોવાના નાતે એ તો માંસ પણ મદિરા પણ ખાય. એટલે કહે છે કે મને કકડતી ભૂખ લાગે, હું પ્રાણ છોડી દઈશ. હે સાધુ, મારા માટે ફળફળાદી તમે લેતા આવો. તારે જે સાધુ છે ફળફળાદી જંગલમાં લેવા જાય છે. એ વખતે એ વડના ઉપર હંસ ને હંસલો રહે છે. આ નિજાર ધર્મની વાત છે. હંસ ને હંસલો રહે છે ઉપર, અને રાત્રિ પડી ગઈ હોય છે. ત્યારે હંસ ને હંસલો બે બાળકો, પંખીના બે બચ્ચા હોય છે, ત્યાં એ સૂતો હોય છે. ત્યારે હંસલી વિચાર કરે છે કે આ રાજા કહે છે કે જો મને હું ખાઈ ના શકું તો હું પ્રાણ છોડીશ.
ત્યારે હંસલી હંસને કહે છે, આપણી ઘરે અતિથિ આવ્યો છે અને જો અતિથિ ભૂખ્યો પ્રાણ છોડશે તો બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. હે હંસ, હું પડતું મૂકું. તો હંસ હંસલી કહે છે, હંસ કહે છે કે હું પહેલા પડતી મૂકું. અને તાપ ઠંડીનો સમય હોય છે એ વખતે તાપણું તાપે છે, ઠંડીમાં લાકડા બાળીને તાપણું તાપે એ વખતે એ આગને ભડકામાં હંસ પડે છે અને એ પડેલા હંસને, માંસને, આમિષને એ રાજા શિકાર ક્ષત્રિય હોવાના નાતે એ ખાય છે. એટલે રાજા કહે છે કે થોડો તો અમી વળીને થોડો તો મારા પ્રાણ રહ્યા, તારે હજી ભૂખ્યો છું પણ બરાબર ધરાયો નથી. તારે હંસલી કહે છે કે હજુ રાજા ધરાયો નથી, હું પોતાના પ્રાણને આહુતિ આપું. અને હંસલી બચ્ચા સાથે એ આગમાં પડે છે અને એ આગમાં પડેલા બચ્ચા સાથે રાજા, આ તો પંખી છે, આવીને પડી ગયો છે, ચાલો ને બચ્ચા સાથે રાજા ખાઈ અને આરામ કરે છે. એટલામાં પેલો સાધુ જંગલમાંથી પરત આવે છે ફળફળાદી લઈને અને કહે છે કે હું તો તાપણું તાપતો હતો, તમે લેટ મોડા પહોંચ્યા તો આ હંસ તો હવામાં આવીને આ તાપણામાં પડ્યા, મેં ખાઈ લીધું, હું ધરાયો છું. તારે એ કહે છે કે હે રાજા, તારે મારે આજ નિજાર ધર્મની વાત કેવી હતી. આ નિજાર ધર્મ કયો ધર્મ મોટો? સંન્યાસીનો ધર્મ મોટો કે ગૃહસ્થા ધર્મ મોટો? કયો ધર્મ મોટો? હે રાજા, સર્વશ્રેષ્ઠ ગૃહસ્થ ધર્મ. ગૃહસ્થ ધર્મ જે આગળ આવે એને પાણી પાય, એને ભોજન ખવડાવે, બધાથી સાધુ બનીને જશે તો એ ગૃહસ્થા પાસે જઈને એને અલગ તરીકે માગવું પડે. પણ ગૃહસ્થ ધર્મ એવો છે, બધા કર્તવ્યો કરી અને એની પાસે જાય છે. તો બધાથી મોટો ધર્મ કયો? નિજાર ધર્મ, નિજનો ધર્મ, આ જતી સતીનો ધર્મ. આ નિજાર ધર્મને પાળવા માટે રાજા અને સાધુ કહે છે આ મોટો ધર્મ. જો રાજા, હંસને હંસલીને આગળ આપણે ગયા, એ પોતાનું આહુતિ આપીને આ ધર્મ પાળ્યો, એટલે બધાથી મોટો આ નિજાર ધર્મ છે, એને વરવું. પછી કમંડળમાં રહીને એ પંખી જ્યાં બળીને ભસ્મ થઈ ગયા હતા એ એ તાપણામાં ભસ્મ ઉપર એ કમંડળમાં પાણી લઈને નાખે છે સાધુ, અને એ પંખી ફડફડાટ ઉડી ગયા. તારે એ સાધુને, એ રાજાને સમજાવવું હતું કે ધર્મ કયો મોટો? તારે કુવા વાવડી બનાવી, સદાવ્રતો ખોલ્યા, તારે આગળ જેટલા સાધુ આવે તો પૂછતો તો, ના જવાબ આપે તો તું કેદખાનામાં પૂરતો તો. તું જાણવા માંગતો હતો કે મોટો ધર્મ કયો, આ જગતમાં મોટો ધર્મ કયો? આ બધાથી મોટો ધર્મ નિજનો ધર્મ.